વલસાડના પરિવાર અંકલેશ્વર ભરૂચ રોડ પર છેલ્લા પાંચ વર્ષથી ઊંબાડ્યું વેચવાવે છે રોજના આઠથી દસ માટલાનો વેચાણ કરે છે આઠથી દસ કિલોના એક માટલામાંથી પ્રતિ કિલો ત્રણસો સાઠ રૂપિયા કિલોગ્રામ ભાવે વેચાણ છતાં ગ્રાહકો ફોનથી ઓર્ડર આપી ઉંબાડિયું પાર્ટીઓ યોજે છે વલસાડના સોલંકી પરિવાર પ્રતિવર્ષ ફેબ્રુઆરી સુધી અહીંયા વ્યવસાય કરે છે શિયાળાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉબાડિયું લોકોને આકર્ષિત કરી રહી છે આ પારંપારિક ગુજરાતી વાનગી માત્ર સ્વાદિત સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યપ્રદ પણ છે અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવી ઉબાડિયાનો ચટકો હવે અંકલેશ્વર ભરૂચવાસીઓને પણ લાગ્યો છે ઉબાડિયામાં માટલું ઊંધુ મૂકી તેની આસપાસ આગ લગાવી આ વાનગી તૈયાર કરવામાં આવે છે માત્ર શિયાળામાં મળતી વાનગી છે જે માટીના માટલામાં પાપડી બટેટા રીંગણ શક્કરિયા તથા રતાળું કંદ નાખીને લસણ મરચાંની ચટણી સહિતનો સ્વાદ અંદર મેળવીને એક વિશેષ પ્રકારની વનસ્પતિ નાખી તૈયાર કરવામાં આવે છે આ માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ પ્રજ્વલિત કરી તૈયાર કરવામાં આવે છે નવાઈની વાત એ છે કે માત્ર વરાળથી બનતું આ ઊંબાળિયું લોકોના મોઢે સ્વાદ રહી જાય એવું છે જેમાં ના તો કોઈ વધુ મરી મસાલા હોય છે કે ના તો તેલનો ઉપયોગ કરવામાં આવે છે માત્ર વરાળથી વફાતું આ ઉંબાડિયું સ્વાસ્થ્ય માટે પણ ખૂબ હિતકારી માનવામાં આવે છે કારણ કે તમામ પ્રકારના શાકભાજી તેની અંદર ઉમેરો કરાય છે છેક વલસાડથી અંકલેશ્વર આવી દુકાન ચલાવતા ભાવનાબેન સોલંકી દુકાન પર રોજ એસીથી સો કિલોથી વધુ ઉંબાળીઓ વેચાય છે જ્યાં ભરૂચ અંકલેશ્વર ઉપરાંત અમદાવાદ સુરત વડોદરા અને આણંદથી લોકો આ વિશેષ વાનગીનો સ્વાદ માણવા આવે છે ઉંબાડિયાની વિશેષતા એ છે કે તે તેલ અને ભારે મસાલા વગર બનાવવામાં આવે છે તેમાં મુખ્યત્વે અંબાલ અને કંબોઈ સાથે સુરતી વાલોળ પાપડી બટાકા રતાળુ અને શક્કરિયા જેવા કંદમૂળ વપરાય છે લસણ અને લીલા ધાણા સાથે યોગ્ય મસાલા ઉમેરીને આ મિશ્રણને માટલામાં ભરવામાં આવે છે પકાવવાની પદ્ધતિ પણ અનોખી છે માટલાને જમીનમાં ઊંધું મૂકીને તેની આજુબાજુ છાણાથી આગ પ્રગટાવવામાં આવે છે આ પ્રક્રિયા અડધોથી એક કલાક સુધી ચાલે છે જેના પરિણામે સ્વાદિષ્ટ અને સુગંધિત ઉબાડિયું તૈયાર થાય છે દક્ષિણ ગુજરાતમાં ઉભણી બનાવવામાં આવ્યું છે વલસાડ જિલ્લાનો અમારો પ્રખ્યાત છે ડુંગળી વલસાડ અમે ઉભણી બનાવીએ છીએ બધું રાખીને બનાવીએ છીએ મારા બાપદાદાનું અમારું ચાલુ છે

જેમ ફોમણી સજને આપશે સુરતમાં પંખ વપરા છે તેમ આ ભરૂચ અંકલેશ્વરના રોડ પર આ જે ઉબાડીઓ બનાવવામાં આવે છે એમાં ગુજરાતમાં દૂર દૂરથી લોકોના સ્વાદમાં આવે છે હવે આ જે ઉબડિયું બનાવવામાં આવે છે એ ઉબાળીઓ બનાવવામાં લગભગ પાંચ સાત જાતના શાકભાઈનો ઉપયોગ થાય છે એમાં પહેલું છે બટાકા હોય છે ત્યાર પછી મકાઈ હોય છે અને સુરતની પાપડી જે વખણાય છે એ લાવવામાં આવે છે અને ત્યાર પછી કંદ એ કંદ પણ ઉપયોગ કરવામાં આવે છે અને એનો સ્વાદ એટલો બધો હોય છે કે લોકોને એકવાર ખાધા પછી એ વારંવાર ઉબડ ખાવાનું મન થઈ જાય છે એનો સ્વાદ આવે છે જેમાં આપણા જિલ્લા ચાલુકા રસોઈ બનાવવામાં આવે છે એ રસોઈ બનાવવામાં ગેસનો ઉપયોગ થાય તો વધારે રસદાયક ન થાય પણ આ જે ઉબાડીઓ બનાવવામાં આવે છે એ ઉબાડિયો એમાં લગભગ ઉપરથી જ છાણા હોય છે કે કોલસા હોય છે એનું ઉપયોગ આપવામાં આવે છે જેથી એનો સ્વાદ જ અનેરો છે આ અહીં આ જે ભરૂચ અંકલેશ્વરના રોડ ઉપર જે બેન બના બો બનાવ છે એમાં નામ છે ભાવેશ ઉ ભાવેશ ઉબાડિયો એકદમ સરસ છે જબરજસ્ત છે આપણે ખાવા ખૂબ મજા આવશે તમે એકવાર આ ઉબાડ્યો ખાશો ને તમે વારંવાર ખાવા આવશો ને એકવાર ઉબાડિયો ખાશો એટલે તમારા જીમની ચટાક એવો થઈ જશે તમે બીજો કોઈ ખાવાનું ભૂલી જશો અને એક દિવસના અંતરે ને તમે દરરોના જ આ ઉબાડી ખાવાનું આવશો હું તો એ તમને કહું કે જ્યાં સુધી આપણે શિયાળો ચાલે છે તો શિયાળામાં કલ્કુલેટ ઠંડી હોય એ તદ્દન ઠંડીમાં આપણે ફોંક ખાઈએ કે ફોંક ઓળખ ખાઈએ તો આપણે સાથે સાથે ઉગાડ્યો ખાશું તો આપણા તંદુરસ્તી માટે બહુ ખૂબ સરસ છે આપણા ગુજરાતમાં ખાસ કરીને આપણા ભારત દેશમાં લગભગ આપણે ડાયાબિટીસ આ એ લગભગ રાજ રૂપ થઈ ગયેલો છે એ ડાયાબિટીસને મટાવવા માટે પણ આ ઉગાડ્યો શિષ્ટ આહાર છે એમાં વપરામાં આવતી શાકભાજી એમાં વપરાતા આવતા એમાં વપરામાં આવતા પાપડી અને એમાં આવતા મકાઈ અને બટાકા એ બટાકા અને કંદ એ લગભગ શિયાળામાં જ થાય છે એ કંદ એ જ્યારે આપણા આપણે ખાઈએ છીએ ત્યારે આપણે આરોગ્ય પણ ખૂબ સરસ થાય છે અને આપણો ડાયાબિટીસ એ ડાયાબિટીસ આપણો મટી જાય છે કેમ કે એમાં જે કંદ હોય છે એમાં રસા તત્વો હોય છે જે આપણા આહાર માટે આપણા ડાયાબિટીસ માટે ખૂબ સરસ છે જેથી હું તો આપણી ગુજરાત અને ગુજરાત શું પણ ભરૂચ અંકલેશ્વર રસ્તા પર જે રોડ પર જે ઉબડ્યો બનાવે છે ભાઈ સુબારીઓ હું તો એમ કહું છું તમે એકવાર નહીં અનેક વાર આવીને સ્વાદ માણો અને ખાસ મારે ખૂબ ખૂબ શુભેચ્છા